જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં પંચબલી શ્રાદ્ધ શું છે, પંચબલી અને મહાબલીની વિધિ શું છે અને શા માટે પાંચ જગ્યાએ પિતૃઓ માટે ભોજન કાઢવામાં આવે છે તે બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. પિતૃપક્ષની શરૂઆત 7 સપ્ટેમ્બરથી થઈ ગઈ છે અને 21 સપ્ટેમ્બર સર્વપિતૃ અમાવસ્યાના રોજ સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનો સમય ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસોમાં પૂર્વજોના આત્માની શાંતિ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો પૂર્વજો ગુસ્સે થાય છે તો જીવનમાં પ્રગતિનો માર્ગ અટકી જાય છે. તેથી દર વર્ષે પિતૃપક્ષમાં પૂર્વજોને પ્રસન્ન કરવા માટે ખાસ રીત સાથે શ્રાદ્ધનું આયોજન કરવામાં આવે છે. આ સમયગાળો ભાદરવા મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાવસ્યા સુધી ચાલુ રહે છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પ્રાણીઓ અને પક્ષીઓના રૂપમાં પૃથ્વી પર આવે છે. તેઓ આપણા દ્વારા કરવામાં આવેલા કાર્યો અને અર્પણ કરેલા ખોરાકનો સ્વીકાર કરે છે અને પછી આશીર્વાદ આપીને ચાલ્યા જાય છે. ખાસ કરીને ગાય, કૂતરો, કાગડો અને કીડી પૂર્વજોના પ્રતીક માનવામાં આવે છે. આ જીવોને ખોરાકનો એક ભાગ અર્પણ કરવો એ મહાબલી કર્મ કહેવાય છે. શ્રાદ્ધ પક્ષમાં પંચબલીનું વિશેષ મહત્વ છે. મતલબ પંચબલીમાં બ્રહ્મ ભોજન સિવાય ગાય, શ્વાન, કાગડો અને કીડીઓ વગેરેને શ્રાદ્ધ માટે ભોજન આપવાની જોગવાઈ છે. પંચબલી ખાવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે તેમજ તેમનો આત્મા સંતુષ્ટ થાય છે. જો તેમને કોઈ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો હોય તો તર્પણ શ્રાદ્ધ કરવાથી તે પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જો પંચબલી ન આપવામાં આવે તો પૂર્વજો નારાજ થાય છે. મહાબલી અને પંચબલીની વિધિ શું છે? તો શ્રાદ્ધ દરમિયાન જ્યારે આપણે ભોજન તૈયાર કરીએ છીએ ત્યારે તેનો એક ભાગ પિતૃઓ માટે અલગ રાખવામાં આવે છે. આ ભાગ ગાય, કૂતરા, કીડી, કાગડો અને દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. આ પાંચેયને અલગ રાખવામાં આવેલો અને અર્પણ કરવામાં આવતો ખોરાક પંચબલી કર્મ કહેવાય છે. આ બલિ એ કોઈ જીવનું બલિ નથી, પરંતુ પાંચ સ્વરૂપોમાં અન્ન અર્પણ કરવાની પરંપરા છે, જે પૂર્વજોને સંતુષ્ટ કરે છે. સૌપ્રથમ હવનકુંડ અથવા ગાયના છાણના ગોબરમાં અગ્નિ પ્રગટાવો અને ત્રણ અન્નનો ભોગ લગાવો. આ પછી આખા શ્રાદ્ધના ભોજનમાંથી પાંચ ભાગ અલગ કરો. પંચબલી માટે ગાય માટે સૌથી પહેલા ભાગ લેવામાં આવે છે.
જેને શાસ્ત્રોમાં ગોબલી નામ આપવામાં આવ્યું છે. ત્યારબાદ શ્વાનને બીજો ભાગ આપવામાં આવે છે, જેને સ્વાન બલી કહેવામાં આવે છે. ત્યારબાદ કાગડાને ત્રીજો ભાગ અપાય છે, જેને કાકબલી કહેવાય છે. ચોથો ભાગ ભગવાન એટલે કે દેવતાને, પિતૃને અર્પણ કરવામાં આવે છે, જેને પાણીમાં ડુબાડી શકાય અથવા ગાયને આપી શકાય અને એને દેવબલી કહે છે. છેલ્લું પાંચમું શ્રાદ્ધ કીડીઓ માટે એકાંત જગ્યાએ રાખવું જોઈએ, જેને પીપલી કડી બલિ કહે છે. આ પછી જ બ્રાહ્મણોને ભોજન આપવાનો નિયમ છે. એવું કહેવાય છે કે ત્યારબાદ જ શ્રાદ્ધનું કાર્ય પૂર્ણ થાય છે. પંચબલીનો આધાર પાંચ તત્વો પર આધારિત છે. કૂતરો પાણી તત્વનું પ્રતીક છે, કીડી અગ્નિ તત્વનું પ્રતીક છે, કાગડો વાયુ તત્વનું પ્રતીક છે, જ્યારે ગાય એ પૃથ્વીનું પ્રતિનિધિત્વ છે અને દેવતાઓ આકાશનું પ્રતીક છે. આ રીતે ભોજન અર્પણ કરીને આપણે પાંચ તત્વો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માનવનું શરીર આ પાંચ તત્વોથી બનેલું છે અને મૃત્યુ પછી તે જ શરીર આ તત્વોમાં પાછું ભરી જાય છે.